હેલો મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલ નોટિફિકેશન પર ક્લિક કરવાનું પણ ભૂલતા નહીં. હવે ભાવિ જે શિક્ષકો છે, ધોરણ એકથી પાંચ વિદ્યા સહાયક જે વિજ્ઞાનના અપડેટ મિત્રો આપણી સમક્ષ હમણાં મળ્યા છે. તો મિત્રો, એની વાત કરીએ તો કુલ બેઠકો જે હતી તો એ આપણી કુલ બેઠકો ચારસો ને અઠ્ઠાણું હતી, અઠ્ઠાણું હતી મિત્રો. અને પસંદ કરેલ બેઠકો કુલ છે ત્રણસો ને ત્રેવીસ. ઉમેદવારો કુલ ત્રણસો ને ત્રેવીસ પસંદ કરી છે, તેવી પસંદ કર્યા છે અને બાકી બેઠકો એકસો ને પંચોતેર હજી બાકી રહેશે. અને મિત્રો, કેટેગરી મુજબ વાત કરીએ તો ચેનલમાં જોડાયેલા રહેજો. હવે મિત્રો, જે ઓપન છે તો ઓપનની કુલ બસો ને ઇઠોતેર સીટો હતી, બસો ને ઇઠોતેર હતી, જ્યારે એની સામે એકસો ને છવ્વીસ ઉમેદવારો પસંદ થયા છે, જ્યારે એકસો ને બાવન સીટો એમની બાકી રહેશે, એકસો ને બાકી ઘટ રહેશે. એસસીબીસીની વાત કરીએ તો એની અંદર છોતેર સીટો હતી અને એની સામે છોતેરે છોતેર ઉમેદવારો પસંદ થયા છે અને જીરો બેઠકો ખાલી છે. એસસીની વાત કરીએ તો એની સામે અઠ્યાવીસ બેઠકો છે અને અઠ્યાવીસ અઠ્યાવીસ બેઠકો ભરાઈ ગઈ છે, એટલે એમાંથી પણ એક પણ બેઠક બાકી રહેતી નથી. હવે મિત્રો, એસસીની વાત કરીએ તો અઠ્યાવીસ અઠ્યાવીસ ગઈ. એસટીની વાત કરીએ તો કુલ સડસઠ બેઠકો છે અને સડસઠ સામે માત્ર ને માત્ર પસંદ છેતાલીસ ઉમેદવારો થયા છે, જ્યારે એકવીસ ઉમેદવારો હજી પણ બાકી છે. અને મિત્રો, ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઓગણપચાસ બેઠકો હતી અને ઓગણપચાસ બેઠકો સામે જે કેન્ડિડેટ છે, ઉમેદવાર સુડતાલીસ મળ્યા છે અને બે બેઠક એમાં પણ હજી બાકી છે. હવે કુલ જે ભરાયેલી જગ્યાઓ ત્રણસો ને ત્રેવીસ છે અને ત્રણસો ને ત્રેવીસ સામે એકસો ને પંચોતેર બાકી છે, યાની કે ખાલી બેઠકો હજી છે. એકસો ને ત્રેવીસ આપણી ભરાઈ ચૂકી છે, જ્યારે એકસો ને પંચોતેર ખાલી બેઠકો છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમા તમારી સમક્ષ જે પણ કંઈ ન્યૂઝ છે એ અમે લઈને અપડેટ આવીએ છીએ. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.